આવો આવો, કેમ ભૂલા પડે આ બાજુ?
આવું. એટલે આ કોમ છે આ.
હા, કેવું સારું ચાલે?
હવ હવ, ખમણ મજા. શું?
અમાર તો મંદી યાર, પ્યાવ પ્યાવ દોવા નહીં દેતી કે આપણી હવે શું કરવાનું?
હમ
પ્યા લે આવી તો પણ યાર મળતી નહીં.
અમારે એવું જ છે યાર.
તમાર તો યાર કમ્પ્લીટ આમ બધું.
અમારે એક દોવા દે ને એક ના દોવા દે એવું જ છે.
હા, તો બે બે તો મળશે હારી.
હવ, મળે તો ખરી જ ને.
શું મળશે?
હા, દલાલી જોડે
તે આપણે લે આવી હે.
લેવી હે.
હોવ.
એક રોમ ભાઈ કરીને દલાલી હોય, એમને પૂછીએ, આપણે બે લઈએ.
હા, હારી. હા, ખરી આમ દોવા દે લેવાની બાકી.
હવ, એવું તો આપણને ના ખબર હોય.
હા, તે જુઓ લે આવી ફાઇનલ, પૈસા પડ્યા કમ્પ્લીટ.
ઈકન જઈને જોઈએ. હા,
તમે પ્યા લે આવી
તો જઈએ આપણે રોમભાઈ જોડે.
તે હેડો, ક્યાં જવું?
ક્યાંને લેવી તમારે?
લે આવી હાલ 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 લઈ લઈએ.
હવ, જઈએ તાન. હા.
હા, એ હાલ જ જવું.
હવ,
અરે હેડો તાર પ્યાવ લઈ આવીએ.
હેડો હેડો. હવ હવ, લઈ લ્યો.
બાઈક લઈ લો. હા, ધોકો લ્યો.
લા
બાઈક ચાલુ નહીં થતું યાર.
ઓ થયું યાર બાઈક ના
ભાઈ ખબર નહીં, હું યાર નખાય તું જ નહીં નખાય, યાદ જ નહીં.
તમારે જોઈ ના ચાલુ કહેવાય.
યાર શું કરવાનું?
રાહ દે, આપણે રિક્ષામાં જતા રહેવું.
હા, રિક્ષા તો રિક્ષામાં જો તો રિક્ષામાં.
રિક્ષામાં. હવ,
હા, કા નંબર
રિક્ષાવાળા નંબર નહીં, આગળ મળી રિક્ષાવાળો.
એટલે બસ સ્ટેન્ડ જવું પડે.
હા,
હારું ભાઈ નું.
હવ, રમભાઈ
હા, બોલો.
આવો આવો.
આવો મગનભાઈ, આવો સોમભાઈ, બોલો.
જાઓ
બેહો બેહો. એટલે ભાઈ પાણી પાણી ભરતા જ છોકરા. બોલો, અચંબા બાંધ્યું ભાઈ.
કોણ છે આ હવે?
જેવું ગોમ બુડો આમ ખખડીને બોલો જે મોઢા પડ્યા કુ.
હવ, હાલ યાર તબિયત એવું.
મારો તો હું
આ જો ને ખાવા રાખો ને મારા જેવા થઈ જાઓ.
બેહો બેહો નહીં એટલે ખાવાનું દૂધ દૂધ બૂધ ઘી બી.
એવું ના હોય, બે ભાઈબંધ હરખા દેખો હોય.
હોવ. હા હા,
બોલો, કેવું કોમ હતું બે?
બે લેવાની હતી આપણે.
એટલે હાલ ભાઈ લે, બે લેવી હતી. હા હા, તે આમ કેટલા સુધી લેવાનું તમારો આમ અંદાજો તો હશે ને તમારે?
આ ભાઈને લેવાની બે.
ઉભા પાણી પી લેવા દે એમને.
બોલો.
કેટલા મળશે હું તો?
તો હવે તમે જેવા પૈસા નાખો એવી બે મળે તમને. બે તો ઘણી આપણા જોડે, તમને ખબર તો હશે ને, આપણા ગામના મોટા ભાગની બેહો હું જ લઈ આવું.
હા, તમે
એટલે પહેલા ટિકિટ હોય તો ચાલો.
એવું ચોથું વેતર હશે ચાલશે?
હવ.
એક ચોથું વેતરની હારી હવે.
હો ચાલશે. દોવા દે હતી ભે દોવા. આપણો હાઈ ક્વાર્ટર હજારની તો જુઓ, હારી જુઓ, હારી.
એવું હોય હારી ને હારો હું એક ભાઈ તો હ એવું ના ના, આપડે તો બધો પેલી ગવરી ગાય જેવી બે લાવીએ બધો.
તો આટલે બોટે કુદાવી ના જુઓ. હા
તા તમે તાર નહીં મારે, ચિંતા ના કરતા. અને દોવા નહીં દે તો તમે તાર પાછી મૂકી જવાની, આપણે એવી ગેરંટી આપીએ બધો. હું પેલા ભાઈને વાત કરી લઉં પછી તમને બોલાવું, બરોબર?
હા
જોવા હું કીધું
હા, ક્યાં જવું તું?
કાલ રાખો, આપણે કાલ જઈશું.
કાલ?
આવો, મારે આજ આજે કોમ થોડું બહાર જવાનું હો, એટલે હો.
હા, બા ક્યાં?
હા યાર.
હા,
હા, ભલે.
એ
સોમલા મંગળા ચોકન જઈને આયા?
હમણાં બે લેવાની હતી, રોમભાઈ જોડે ગયા હતા.
પ્યા લેવાને છે એમ?
વાહ,
તેવું ઠેકોણું પડ્યું કે નહીં?
અમે ગયા તા ખરા, આવો જોવા જવા કે.
એવું હમ?
વાહ,
આ તમારે પ્યા અમારે હ નજરમાં એકલી આવ્યું હતું.
તે જોવા દે તી હાલ
બતાવો.
દોવા કમ્પ્લેટ 10 લીટર દૂધ કાઢે.
તો એટલે
લે હાલો, તમે બતાવો, તમારે જોતી હોય તો.
આ મારે રમતુરો મળી ગયો હમણાં, હવે નક્કી છેતરા.
એક નંબર ભ્યા હા, બરોબર 10 લીટર દૂધ કાઢે હા. 70,000 મેલે હે ભાઈ. તમને પોહાય, તમે જોઈ લો, તમને પોહાય તો તમારે લેવાની, બરોબર? કેવું હા?
હા, સારું. આવો આવો.
હા, કેવું ચતુરજી, તમે તો આયા બી આવી ગયા લાગે.
છોકરા કોને લેતા બે.
બેહીએ.
હા, બે બે.
બેહો ને, આપણું જ છે.
હા, ક્યાં તો બેહીએ.
ના ના,
કેમ લઈને આવ્યા હતા અમને?
અમને ભેંસ મૂકવાની
એ આ તો મારા વેચવાની છે.
વેચવાની એટલે જ તમારા જોડે લઈને આવ્યો. આ બધા ને તમે થોડુંક ડિસ્કશન કરી લઈએ.
હા, બોલો બોલો.
તમે ત્યાં બતા લઈને આવ્યો હું.
હા
10 લીટર દૂધ કાઢે એવું કીધું હ, 70,000 કીધા હે.
હા, બરોબર, બતાવીએ એમને ગમે તો પછી એ તો વાત આગળ હેડાડીએ.
જોરું ભા, તમારે કેટલા વેચવાની છે?
બોલો. મારા તો છેલ્લે 50 કે 55 આવે તો આપી દેવાની છે, અને મારે તો 2.5 લીટર દૂધ કાઢે છે.
એવું બસ એટલું જ કાઢે હે?
હા, તમારે જે ઉપર દલાલી તમારે જે લેવી હોય લઈ લેજો.
અલે એવું એમ?
વાંધો નહીં, હારો હું 70,000 કીધા તો 70,000 મોની જાય તો ઉપરની દલાલી મારીને 55 તમારા, બરાબર?
હા, તો બરોબર. હા
અને 2.5 લીટર દૂધ કાઢો ને અત્યારે તમે કહેતા નહીં એમને. શું કહું, એમને જોન ના થઈ જોઈએ તો પ્યાર લઈ જમ પછી તો વાતો નહીં હપુચું ના કાઢે તો આપણે કેટલા ટકા આ મારી.
હા, એ પછી તમારી જવાબદારી. હું તો ભેંસ છીલે છોડ્યા છે છૂટો, હું તો પૈસાનો ધણી.
અરે હા, તમે છૂટા તો ટેન્શન. હા, તમે પૈસાના ધની. હેરો હા, બતાવી દે.
હાલો, તાર ભેં બતાવી દઈએ.
હેરો ભાઈ, બતાવ ભ્યા.
હા રે, એ ભેં બતાવી દો.
આરી ભ્યા જોઈ લ્યો તમે ફરી ભરીને.
આમ આખા જ રહ્યો.
હા લ્યો, જોઈ લ્યો. હો,
હા, નંબર આયા દેખાતી નહીં.
લ્યો, જોઈ લો કોરે મફળે.
તો ચશ્મા પહેરીને આપું તું ને તાન કઢાવાના તો કઢા દીધા હોય તો.
કઢાવાના.
એટલે સોમભાઈ, ભ્યાને તો લેવા લોબા શેકડા હન ખાડા બાડા પડી ગયા.
હા બોલો. તો ખાડા.
એટલે તમારે યાર નંબર આ ઓછું દેખાય.
હા,
અરે તો સાબર ભેં, તમે ભેંની ખોમી ના કાઢશો
લે અહીંયા આ બે હરખી ચા નહીં ખાતી.
આ ભ્યાના જો શેકડા બેકડા તો નહીં.
તો આ તમને ભારે ભેંસ ચાર નહીં ખાતી. અને હું આમાં કંટાળે હું તો વેચી મારવી.
આ કાદે મૈયા,
અમારા છોકરાને પૂછી દઉં, છોકરો તાર બાર લેવા જતો નહીં.
આ કાદે માં ના બોધાય ગયા.
ત્યાં છોકરા, આ ભેંસ વેચવાની છે ને.
સોમભાઈ, ભે એક નંબર. હ,
આ પહોળો દેખાય ભેહનો.
અરે દરેક પેન તો પહોળા તો દેખાય જ.
તો તારા ચા નહીં નાખતા દૂધ ના કાઢતી હોય.
આટલી તો ચાર નાખે હ.
લે તારે
એટલે અહીંયા આ તો ના ગમે, ના ગમે અહીંયા.
નહીં ગમતી તો વાંધો નહીં, કાલ બીજી બતાય, કાલ આવજો.
કાલ.
હો કાલ લે હાલો તન.
હા,
આ તો નહીં ગમતી ને?
ના આ ના ગમે યાર.
હા લે હાલો તન, બીજી કાલ બતાય. હાલો
ના ગમે ચોક લેજો, ચોક બીજી.
સોમભાઈ, આ ભે તમને ગમી નહીં તો આપણે હું બીજી જગ્યાએ તમને લઈ જાઉં.
હા
મોતી પહાડ એ મોટો ધંધો કરે બરાબર ભેહોનો, એટલે એમના જોડે તો તમને ભેં ગમી જ જાય બરાબર.
હા,
પણ એમાં દલાલી મારી પાકશે હો.
તમારી જ દલાલ.
હા, સારું. મોતી પાન ઘર જેવું.
કામ કરો
મોતી ભા, રામ રામ.
હા, રોમ રોમ.
મોતીભા, જય માતાજી.
આવો આવો, બેહો.
જય માતાજી.
આ લાકડી બાકડી લઈને આયા, કોઈ કોમથી નીકળ્યા રાખું ભાઈ?
ઓ ઓ કોમથી નીકળ્યો.
બોલો બોલો, શું કોમ હતું કેડો?
આ સોમભાઈ ભે લેવાની હ.
બરોબર, કેટલા સુધી લેવી હતી આપણો?
ભાઈ 70 સુધી લેવી હ. એક જગ્યા બતાવીને આવ્યો
તો જાફરી લેવી હ, નાગોરી લેવી હ, આપણા જોડે બધી તમામ ભેંસો હ, ઠેઠ બોમ્બે, નાસિક.
હું. તમને કહેતો નતો કે આ બેહો અમના જોડે.
આપણે મોટા વેપારીઓ હોઈએ, તમારે જેટલી જોવો એટલી ભેંસો.
થોડું ઉતાવળું બોલો, વાપરાતું નહીં.
હું નતો કહેતો કે અમને જોડે બધી જેટલી ભેહો હ.
હા,
તમને ગમી જ જાય એકાદી ભ્યા.
હા, બતાવો.
તાજું વિવારે છે, મહિનાની છે, કાચી છે, 10 દાડા જેવી લેવી છે એવી ભેંસો.
વિવેલી વિવેલી વિવેલી, વો વો પાડાવાળી, પાડી પાડી.
વિવેલી લેવી છે, પાડાવાળી, પાડી પાડો. હા, પાડીવાળી હાલતી. હેડો હેડો, કિંમત બિંમત તમને કરાવી દઉં તાન,
હા
લે.
જે ગમે એ ખરું ભાઈ. હેડો, હા લે હેડો. આપણા જોડી ઘણી ગાયો ભેંસો બધું આપણા જોડી હે.
હા, એ તો મેં અમને બધું કીધું કે મોતી ભાજો હોય તો બહુ પ્યાહો, પણ તમને ગમી જ જા.
હો, આપણા જોડી સામાન્ય 25 તે 70 80 1.25 લાખ 1.5 લાખ 1.75 લાખ સુધીની ભેંસો આપણે રાખીએ.
હા, એટલી આપણી વેલ્યુ ને 1.5 લાખ, 1.5 લાખની વેલ્યુ ને.
ગાયો હ શંકર ચાર, આપણી દેશી જે ગાય લેવી હોય તો કહેજો. ગાયો જો તમને બતાવી દઉં.
હા
કોનું છે ને 22 લીટર ટંકનું,
હા, વિવાની
આખા દિવસનું 44 લીટર દૂધ થાય.
વિવાની વિવેલી.
વિવેલી વિવેલી, તમે તો ડાયરેક્ટ કીધું કે આટલા લીટર હ. વિવાહવાળી લીટર ના કહેવાય ને ભાઈ.
હા, ના કહેવાય.
હા,
વિવાહ હજુ અઠવાડિયું થયું હ.
હા.
વાળી.
કોણ બોણ આવો સાગર દોડ ને ધમ ધમાઈને ચીની બીની બધું ખવડાવીએ છે આપણે. બીજી જ છે.
હા રે,
હા, બીજી 95,000 રૂપિયા.
આચી કંપનીની
આર્ય સાબર છે, સાબર સાબર એકદમ ઓરિજિનલ ગીર કમ્પ્લીટ.
સાબર ઓરિજિનલ.
હા, ચલો બીજી બતાવો, નાગોરી બતાવો.
બતાવો બતાવો બતાવો.
હેડો, આ દાંતેરી શેખડી કહેવાય.
હા,
તમને ના ખબર હોય ને, આપણા જોડી માલ ઘણો છે. 180 નંગ છે આપણા જોડી હાલમાં.
180.
હા, 180. વચમાં તો 270 નંગ હતો.
હા,
બધો નાસિક ને બોમ્બે ને કચ્છ ને ભુજ ને બધાય મોકલાઈ દીધી વેપારીઓ આપણા જોડે.
ખટારો ભરાયો.
કાયમી ખાવ નવ નવ ભેંસો મારા જોડે વેચાય છે.
હા, દાતેરી મારા ખરિયા.
આ દાંતેરી શેકડી કહેવાય. હજુ ઓરિજિનલ મારવામાં ના, નેનું છોકરું એના હેઠળ આમ દુઓ કમ્પ્લેટ ભેંસ અસલ એમ. જો નાગોરી જોતી હોય ને, નાગોરી અસલ ગોળ શેકડી, કુલડી શેકડી કહેવાય એને.
હા, ગોળ ગોળ આવો.
હા, ગોળ એકદમ.
હા,
એનો ભાવ ટાઈટ રે. હ, એ તમારા ટંકનું 9 લીટર દૂધ છે.
કેટલા ભરો? 9 લીટર.
હા, ભાવથી આપી દે તમને.
પાડો પાડી ને પાડી,
એને પાડી છે. હા, ગાળો બતાવી દઉં તમને.
બરોબર. બસ
નહીં ના, આ છેલ્લી ભે ગમી જાય તો આવો ભે બતાવી દો. જો આ રે ને, આ નાગોરી અસલી.
દેખાતી આ
આ રે ને નાગોરી, જો કમ્પ્લીટ બરોબર. વચ્ચે તિલક છે, વ્હાઈટ કલરનું ચોદરી કહેવાય.
વદરી
આ પગ ધોયેલા, પૂંછરું કમ્પ્લીટ, નેચું હાવણી જેવું પૂંછરું હોય, તમારે ઘર ભરશે.
વારવા કોમાવો.
વારવા એટલે વારીની અંદર ઘરમાં લાવશે તમારે પૈસે ટકે બધી રીતે.
હા, એનું પાડું
આ એની હો પાડી છે, પાડી પાડી છે હોવા.
પાડી.
હજુ આ 11 દાડા છે. હા, પણ અમારે હાચવાની સારી છે ને
મોતીભાઈ, આ બાજુ આવજો, થોડીક વાત કરવી.
એવું છે એમ.
તમે સોમભાઈ, તમે પ્યા જો ને, અમે વાત કરીને આવીએ.
હા, તો તમે એનું તળિયું ચોફેર કમ્પ્લેટ અને જોઈ લ્યો.
હા,
હું આવું. આ હો, આવું.
કોરમોર.
હા, જોઈ લ્યો, હું આવું હાલ. ભાઈ બોલાયો તમે?
મોતીભાઈ, હું એક વાર ત્યાંના સોમાભાઈ લઈ ગયો તો ત્યાં જોવા, એમને ગમી નહીં.
ઓહો,
હું એ દલાલી જ છું, એટલે તમારા જોડે લઈને આવ્યો હું તો અમને ગમી જાય ત્યાં તો મારે થોડોક 5,000નો ગાળો કરજો.
દલાલી હશો એમ ને? હા હા, વાંધો ને, 5-25 રૂપિયા તમને ટાઈટે તો હું મારી રીતે કિંમત કરી નાખું. એ તો મને ખબર પડી જાય કે દલાલીઓ એટલે 5,000નો ગારો તો હું રાખીશ.
હા એટલે હા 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 નહીં કરું.
ચિંતા ના કરશો તમે તાર હો. લેડો, એને કમ્પ્લીટ કરી નાખીએ આગળ.
હા ચો સોમભાઈ ગમી પ્યા?
વહરાજ માહોલ ઠંડો તમારી.
હા, એકદમ ઠંડો.
હા
અમાર તો
આબાનો વહરાજ તો આબાનો વીજળી થાય આમ.
ઉનાળામે વર્ષ, અમાર તો બારે ચારે વરસવાનું જ રહે.
હા
અમાર તો તમાર જેવા આવે ને એટલે વરસેલો જ રહે આખો દારો. હવ, આખો દિવસ.
આપડે પેલું પેનું આ નક્કી કરી દે એટલે પછી મોડું નાખે.
હા, આપડા એવો શું આમ ઉતાવળ બોલો યાર,
આપડે પેનું નક્કી કરી દે એમ કહું, ગમે તમને પ્યા.
હરખું જોઈ લઈએ. હા તમે હા
હા જોઈ લ્યો જોઈ લ્યો.
બતાવી દો ભાઈ હો, તમારી રીતે તમે બતાવી દો, બરોબર?
હા બતાવી દઉં છું.
પછી ભાવ તમને આપી દો. હેડો,
હા પૂંછડું ચમ આખું રાખ્યું
એ તો સીધું કરો, સ્પ્રિંગ વાળું હોય એરીએ.
એ તો એની સ્ટાઇલ સ્ટાઇલ એની જો, સ્ટાઇલ એની સ્ટાઇલ.
હા, જો સને નવચંદ સુંદરી
વાળું ને
હા એ તો કલરિંગમાં મેલી હોય એમ, બાલ એ તોરા કરે. હા
વ્હાઈટ કહેવાય, વ્હાઈટ નવચંદી.
આ ચમ આટલી ફળ
ખરો તો ખરું ભાઈ, તમે નવા નહીં હરિયા એટલે.
એ તમે અર્જુને પાડીને તો ફરે તો ખરી ને.
હા,
હા પછી દોવા બેહું ડોય લઈને તો આમ જાય તો
ના ના એ તો ભાઈ એ તો તમારી એવાય થઈ જવાની ને.
એના હું ડોય લઈને આવી બેહું તો પ્યા હું ફીરે.
ના ઉભી રે સોમભાઈ, તમે અહીંયા ચી વાત કરો, તમે પેહો લાયેલા જ નહીં કદી.
આ તો પહેલી વાર જોઈ ગોળ મોળ ફરે જાય.
એ તો બધી દરેક પેહો ગોળ મોળ જ ફરે.
હાલ તો અહીંયા પછી દોવાનું કરું તો જવાનું મારે.
હા એ બધું જા દે, આપડે તમે ભ્યા ગમી કે નહીં
પ્યાસ તો આમ ગમે તો
ગમે ને કમ્પ્લેટ
ભાવમાં શું કે
ભાઈ? એ તો તમે ગમે તો ભાઈ આપડે મોતીભાઈ પૂછી લઈએ શું કિંમત રાખી એમને.
પેલા તો 1.5 લાખ ની કે આ તો પા એટલા.
1.5 લાખ એ તો ઓછા કરાવીશું, ઓછા કરાવીશું.
હા ઓછા થા ખરા ને
હા હા હું નહીં બે, હું લેવા આવ્યો દલાલી.
તમારી ગેપ ના ખાતા પા અમારો ગરીબ હોમું જોજો છું.
ના ના તમારી ગેપ નહીં કાઢું, સોમભાઈ ની ગેપ કાઢવાની હ અત્યારે તો.
હા પણ આમાં ગરીબ અમે ગરીબ ગરીબ હા ગરીબ
એ તો દેખાઈ આવે. હેડો ગરીબ હેડો આપડે મોતી ભા જોડે. અને
મોતિયા ઉતારાના પૈસા નહીં દૂધ ખાવા માટે પૈસા લેવા
આ 100,000 આ તમે 100 પહેરો રાખો હો તો એક વાદી વેચી મારતા હોય તો દોવા નહીં દેતી તે
ની હ
છે આપની હતે વેચી મારતા બીજી એક ખારી આવી લઈ લેવાની દોવા દેતી હોય
પૈસા પડ્યા હોય તો હું લે વેચવાના હોય ભેગી કરવી પડે.
એવું.
તો અત્યારે પૈસા વગર ચેતા આયા લેવા તમે?
પૈસા તો હ થોડા પડ્યા.
હા, જમીન બમીન તો વેચી નહીં ને?
જમીન તો વીકો બાપનો પડે તો વેચી માર.
વેચી માં કેટલા વેચ્યો?
એ તો ત્યાંનું વેચી માર.
એવું ગાડી લાય તો ગાડી લઈને આવતા હોય તો
વેચીને તો ગાડી લાય. બાઈક હતું, પેટ્રોલ પુરાના પૈસા નહીં આવે.
અત્યારે ભિખારી થઈ જાય એમ.
પીછાડી.
હા, આ પ્યાલ એટલે હપુચા ભિખારી થઈ જાઓ.
હા, દાઢી એવું બી નહીં હતું તો
જો મોતીભાઈ,
આવો આવો, બોલો બોલો, ગમે?
અમને ગમી જાય પ્યા. હવે તમે ખાલી કિંમત કહી દો.
બરોબર. જો ભેંમાં કોઈ તકલીફ નહીં, ક્યારે ઓચરની બોલી, માટીની કોઈ કસર નહીં. કોઈ તકલીફ હોય તો હું બેઠો છું, બરોબર? હવે તો આપણે રોજની 4 થી 5 નંગ હું વેચું જ છું, કોઈ તકલીફ નહીં, બરોબર?
વેચી માર.
આ ભેંસની આપણે વધારેમાં વધારે કોઈ બહુ એટલી બધી કિંમત રાખી નહીં, 1,25,000 રૂપિયામાં આપી દેવાની. હા, બોલો હવે તમારે જે કોઈ કેવું હોય કયો. મેં તો મારી માલ કિંમત
તમે આ બાજુ. હા,
હા મોતીભાઈ આવીએ, બોલો.
કીધી ભાઈ.
તમે એવું કહેતા હતા
હા, એ તો પણ હાલ હાલ હું એમને કહેતે કહેતે હું એમને ચોય ભાવ ઓછા કરાવું. તમે સોન
એટલી મારી ક્રેડિટ નહીં વાપરી જાય તો લોચા પડે. મારી ક્રેડિટ નહીં યાર. હા, ગરીબ હોમું જોતા હોય તો તમે.
ના ના, તમારે કેટલા સુધી લે એમ કે
હા, હાલ તો 70,000 પડ્યા.
1,25,000 પહેના કે હન તમારે 70,000 એ હાલતા છે મોતીભા.
યાર 70 પડ્યા, સાચું કહું. હપ્તો કરશે રે ભે ઉપર.
એ તો મોતીભાને પૂછી લે ને.
હપ્તો ભરો મુંડો.
મોતીભા, અમને 1,25,000 પોહાતા નહીં ગયા અને થોડા ઘણા ઓછા કરો.
આવો આવો. બરોબર બરોબર. તે કાકા કેટલા સુધીનું કે એમને કેટલા સુધી લેવી ભાઈ તમારે?
કાકા તો 70,000 સુધી જ કે. હા હા, 70.
હાવ 70? હાવ 70 નો તો કકડો મળે. આ તો ભેંસ તમે જો, અમે નાગોરી છે ભાઈ. આ તો
પૂછલું તમે આમ કરી નાખો
એટલે એ તો સ્ટાઇલ.
અત્યારે પેલા શું હોય
તમે કે વાર હઈ રે ભે.
ઘોરા ડોહ ને એવું આ ચોમાસામાં ભાઈ હું એ અત્યારે નાઇટમાં કઈ બચારે, એટલે પૂંછડું આપણે હાથ ઓમ ઓમ નહીં કરતા
હા
ઓ ઓ ઓ
મચ્છરોને, એના જેવું એને પૂંછડું. પગ તો દે નહીં, પગ દે તો ચોકણ વાગે દોનારાને.
હા ઓ
આપણે કેટલા સુધીનું હવે સેટિંગ કરવું એમ છેલ્લું છેલ્લું બોલી જો હેડો માલ કિંમત હવે.
મારે યાર 70 પડ્યા.
તો મારી વાત વાપરો, મેં સંબંધીના હિસાબે
હા, ઉતાળું બોલો, ઉતાળું.
આ એ અમારા જોણીતા જ છે. અમુક શું ગરાગો લઈને આવે એટલે અમે એમનું એ મૌન રાખીએ, બરોબર?
રાખો. હા,
એટલે છેલ્લે આપણે કોઈ લેવું નહીં, ભાવ તાલમાં 90,000 રૂપિયા આપી દેજો. 90 90.
તમે લોન કરી આલો, લોન.
90.
આ મચ્છર મારે તો
તમે લોન કરી આલો, લોન બે ઉપર લોન હપ્તો ભરે મહિને મહિને.
લોન ભેહ ઉપર લોન નહીં થતી. મારી વાત વાપરો, ભેહ ઉપર લોન નહીં થતી, પણ તમે 70,000 રૂપિયા આપો અને
હા,
આપણે જે કોઈ બાકી ના રે એ તમે આ ભાઈને કહી દો, બરોબર?
હા.
એ વાયદા પ્રમાણે તમે આપી જજો એમ.
હા.
90,000 કોઈ બહુ મોટી રકમ નહીં.
70,000 હતા તમે એમને આપી દો.
હા.
મોતી ભાન બીજા બાકીના પછી તમારે સગવડ થાય ને એટલે આપજો.
હા, એમ કે
15-20 દારે મહિને થાય આપી દેજો.
હા, મહિને વાયદો કહી દો કે આટલા દાડામાં આપી દે એમ.
ભેંસ સારી છે એમ.
થોડા ઓછા કર્યા હતો.
અરે યાર, 1,25,000 તો ગીતા, એમાં તો 90,000માં તો ઠરો ને. હવે તમારે કેટલા હા ઓછા કરાવવા? ભાઈ મફત લઈ જાય હું તમારે.
લાવો બોણું બોણું લાયા હો.
બોણું
આપા એમને બોણું તો જુઓ ને, આખે 90,000 એટલે આપણે કિંમત કહેવાય ભાઈ.
હા, તો
બોણું તો તમે મને 100 રૂપિયા આલવું પડે.
બોનું બોનું લાયા? હા, પૈસા પૈસા થોડા ઘણા લાયા.
બોણું એટલે હું?
હા
હા, બોલો.
લાવો હેડો બોણું.
બોણું ને 500 પડ્યા.
હા તો બોના ખાતે મને આલ દે. તમને બોનામાં કોઈ ખબર પડતી લાગતી નહીં એમ.
500 નોટ જો.
હા લાવો બોણું હાલો એટલે તમારે પાકા પાયે થઈ જાય ભાઈ.
હા,
અમને સમજાવજો ને, તમે નવો ને હરિયા લઈને.
હાચી જો લેજો, દેખાય ઓછું કહું.
ભાઈ સાચી છે ને, કોધી સાહેબ જો ચશ્મા બસમાં કમ્પ્લીટ 500 રૂપિયા.
સાચી સાચી.
હાચી
હા તો આ બોવાનું બરોબર. અને તમે આવો ને ભાઈ, એટલે એમ નહીં, તમે કાલે ભેં લેવા આવો ને સવારે 9 વાગે
ક્યાં ના આવીએ
કાલે
તો પૈસા લેતા આવજો 70,000 રૂપિયા પહેલા. અને આ બાકીનો આપણો વાયદો તમે કરી દો કે ભાઈ 15 દાડે એક મહિને થઈ જશે ને.
પેલા.
કેટલા દાડે હાલશો તમે બાક બીજા?
મચ્છર
આ ઉડીને જાય તો મચ્છર.
આ મોતિયો એની પ્યાદકે તો મારા લાફા ખાવા પડે.
આ ઢેલું કરી નાખ્યું યાર, મચ્છર તમે શું ખવડાવો?
એટલે તમે એમ નતા કે પેલું ભે પૂંછરું ચમ વાર હે, આ મચ્છર હું આવ્યો તો આપણે શું કર્યું?
ઓ
આપણે આપી જ નહીં હરી કાઢીને તો એ બચારું આમ પગ આમ કરે ચોકન પોકાય. એ આલી મને એટલે પૂંછરું તમે એવું કરે હ.
તને આલી
ગાયે મને આલી.
ગાય હા તમે રાખો
ગાયો બાયો બધું છે આપણા જોડે, એચડી દેશી ગાયો બધી 60, 70
યા.
અત્યારે તમે પ્યાર લઈ દો, પછી ગાય બાય તો લેવા આવીશું, બરોબર?
ની 80.
મોતી બાપા સવારે આવું.
હા બોલો. હા તે વાંધો નહીં, 9 વાગે આવી ગયો બરોબર.
હમ.
તમારી જોડે ગાડી હે ભે ભરવા માટે?
દોરીના પાડાના પૈસા નહીં.
એવું હે?
દોરીને લઈ જા, દોરીને.
દોરીને લઈ જાઓ હોય. હા તો વાંધો નહીં, હેડો સવારે આવજો તાણ.
હા, દોરીને. હા, હેલો.
હા, આવજો.
મંગો.